હવે આ સીપડીમાં ને બધે પાણી વરી ગયું અને ઓલું એ છે એ હવે લાઇટે વહી ગઈ, પાવર વહી ગયો. હવે કાલ વાત. હવે કીધું હું તડકાનો થાયકો, એક તો બધું એકલું રૂમ એકલું. હવે આમાં તડકો પણ કોપ પડે હો. આમાં જો માણસને હાલતા હુમલાય આવી જાય અને આમાં બધું એવું છે ને. હવે ઝાડવાને હેઠળ જરીક સાંયે જઈને આરામ કરું. ઝાડવાને હેઠે કીધું ખાટલો બાટલો બધું કમ્પ્લીટ આપણી વાડી એમ તો સાંયો બાયો બધું. હવે અહીં પોરો બોરો ખાઈ લઉં અને પછી પાણી બાણી પી લઉં. નકર આમાં શું છે કે હાલતા હુમલા આવી જાય ભાઈ, આમાં બખ દખન થઈ જાય, એટલે બહુ લાંબુ કાંઈ ન કરાય. અને પાણી પછી કુંડે જઈને નીરે ટાઢું પાણી પી, બરોબર ને? હવે માતાજીનું નામ લઈ અને ઘડી આરામ કરી લેવાય. આગળ ઓહો, આ તો કોઈ થાયકો એની વાતો પૂરી છે. ઝીણું ઝીણું માથું દુખે, ઝીણું ઝીણું કરતર થાય, આ બધું છે ને ભાઈ. મને એમ થાય કે હુમલાની અસર નહીં, પણ કાંઈ ઘડીક થઈ થઈને પાણી પાણી પી લઉં, પછી બીજી વાત. અને પૈસા પૈસા ગદડીનું નીંદર લંબાવવા જાવ તો નીંદર ના આવે, ખેતરમાં કામ કરવા જાવ તડકાનું કામ ન ઉકલે. આ કીધું હું બધો પૈસો પૈસો કરતા એમ કીધું પૈસો 5 પૈસો વધારે થઈ જાય ને તો કાંઈ પૈસો કીધું બનાવવો અઘરો છે, બધા કહેતા હોય. અને એમાં એવું છે તો મેળ પડી જાય ને કોકનું બૂસ મારો ને મેળ આવી જાય તો બધું હરાડે. પણ એવી એ છે તો અઘરું, એ બધું અઘરું, પણ કાંઈ વાંધો નહીં. એ તો ભગવાન હમ બધા હમ જોતા હોય ને, આપણા હમ જો હે. હવે લંબાવવું નથી. ઘડીક બેસો. આમાં કીધું કોકનો મેસેજ આવ્યો, જોઈ લઉં જઈ.
नमस्ते, हम हमारी एक कंपनी से बोल रहे हैं। आपको 1 करोड़ की लोन पास कराने का मौका मिला है और उस लोन को पास कराने के लिए आप हमारे दिए गए संपर्क नंबर पर फ़ोन कीजिए और हमारी पूरी डिटेल जानकर आप लोन पास करवाएं। आभार।
હા, કીધું આપણો તો મેળ આવી ગયો.
पैसा ही पैसा होगा।
હવે એની નંબર દીધા, એ નંબરમાં જરીક ફોન કરું જઈ.
હાલો, એ ઓલા કંપનીનો મેસેજ આવ્યો તો મેં વાંચ્યો ને હેઠે દીધા હતા નંબર,
हाँ
એટલે તમે એ ભાઈ બોલો.
हाँ, हम कंपनी से ही बोल रहे हैं, बोलिए क्या काम है?
એટલે એમાં શું છે કે અમે 7.5 ભણેલ છે,
हाँ,
એટલે આમાં શું છે હિન્દીમાં બહુ ટપા ન પડતા હે,
तो क्या करें?
તો તમે થોડાક ગુજરાતી ફાળો તો અમને મેળ આવતા હે ને.
क्या बोले सर आप, समझ नहीं आता।
તો એમાં એવું છે, હવે તમારું ને મારું સાહેબ જામ છે કે નહીં જામે આમાં?
सर आपको बोलिए क्या काम है?
તો એમાં એવું છે સાહેબ, મને બાવા હિન્દી આવડે તો એ દબાવવું તો હાલે.
चलता है चलता है, बोलिए।
તો સાહેબ ઓલા તમારા આવતા હે ને આમાં મેસેજ મેં વાંચ્યા હે,
हाँ बोलिए बोलिए, क्या करना है?
તો એમાં કેટલા રૂપિયા દેતા હે?
हमारी कंपनी सर ऐसी है, हमारे 1 करोड़ तक आपको लोन पास करा दी है और आपका जो नंबर है उसमें लोन आपकी पास हो जाएगी।
હં હા, પણ એ વાત બરોબર, પણ કેટલા પાસ હો જાયગા એમ?
आपको 1 करोड़ तक पास हो जाएगा।
અરે તો સાહેબ હું ખાટલા હેઠો પડી જાય હો.
क्या?
ખાટલામાં તમે નહીં સમજતા હે ને ભાઈ, ખાટલા હેઠા પડી જાય તો એમાં આપણે સાહેબ હું શું જોતા હે?
उसमें आपको आधार कार्ड और पान कार्ड चाहिए होगा
આધાર કાર્ડ પાન કાર્ડ चाहिए होगा,
और आपका फोटा।
આપકા ફોટા. તો સાહેબ કેદી આવના હે?
यहाँ पे नहीं आना है,
તો ક્યાં જાના હે?
जो नंबर पे आपको मैसेज आया था उसमें आपको ये उसके आधार कार्ड और पान कार्ड और आपके फोटो का उसमें भेज देना है।
हाँ हाँ, મોબાઈલમાં નાખના હે કે?
हाँ,
પણ સાહેબ મોબાઈલમાં કીમ પડતા હે, મોબાઈલમાં કીમ નાખું હું?
फोटा पाड़ के डाल देना है उसका दोनों साइड का।
એમ નહીં, 7.5 હું ભણેલ છું, મોબાઈલમાં નાખતા મને ના આવડે ને સાહેબ.
तो कुछ भी करके आप डाल दीजिए, हम आपको लोन पास करवा देंगे।
અરે એમ સમજી લ્યો કે મેં અટાણે નાખી દીધું તો કેટલે દી મને ધડી જાય રૂપિયા?
हाँ, हम आपको तरह ही फोन करेंगे, आपका डॉक्यूमेंट हो जाएगा, फिर उसकी प्रक्रिया होगी,
હં હં
फिर हम दोबारा आपको फोन करेंगे। डॉक्यूमेंट पहले हमें दे दो,
પ્રક્રિયા કેટલા દી ફરશે એમ કહું?
24 घंटे में आपकी लोन पास हो जाएगी।
24 ઘંટે મેં પ્રક્રિયા પૂરી, એના રૂપિયા મને લડી જાય.
हाँ, रुपया आपके खाते में तुरंत ही ट्रांसफर हो जाएंगे।
હાલો સાહેબ, તો એ હું નાખી દઉં આગળ મોબાઈલમાં. કોઈક ભાઈબંધ દોસ્તાર જો ભણલ ગણલ હોય ને એને કહી દઉં તો નાખી દે.
हाँ, अच्छा अच्छा, डाल दो।
હા હા હા, કાંઈ વાંધો નહીં, તમે તમારે મોજ કરો, આગળ નાખી દઉં હો.
Okay okay sir,
હા
ये फंस गया CM।
okay okay sir.
હા.
ભાઈડાને મેળ આવી ગયો. આ ઓલા હરિભાઈ ઓલા આમ કહેતા હતા ને, ભાઈડો રૂપિયા વાળો થઈ ગયો. કાકા હરિભાઈ એ મને કહેતા હોય કે રગલા તું આમ ને રામ, ભાઈડાને મેળ આવી ગયો. આપણો બે બે ગયા. આપણે એને એકઈને છે ને બહુ હાસું કંઈ કેવું નથી. આગળી વાત હવે એ કાકાને પછી ફોન કરું, બરોબર? આગળી પાછી. હાલો, આ ગધડીનું ફોટા નાખવાની ને કાંઈ તો કરું, તો નખાય તો નાખી દે, નકર બધું ઓલા ગધડ હરી છે ને, હરી ગધડ એ ત્યારનો દીકરો છે, પણ એને ગધડીનું આપણે કંઈ કેવું નહીં. આગળ નાખવા દેતી જો આમાં તો નખાઈ ગયા. હવે કીધું ધક્કો મારીને જાય તો હાચું ને, ગોઠણિયા ભર સેલી બાકી થઈ જાવ. બાકી ફોટા નાખ્યા વગર આપણે રૂપિયાનો સવાલ છે. પૈસો તો બધાને જોઈએ, પૈસો કેમ ન જોઈએ? હાલો, એક તો ગયો ગોઠણિયા ભાઈ થઈ. હવે બીજો આપણે બે ફોટા ને એક હતી મારો ફોટો બાકી છે ને. આમાં એક તો રહ્યા હાથ રે હાથ, આમાં આપણે આવડે કંઈ નહીં. ધીરે ધીરે શીખી તો ગયો. હાલો લ્યો, ફોટા વહી ગયા. ઓલું પૈડું ગાડાનું કેમ ફરતું હોય એમ આમાં ઓલું પૈડું ઘુમરા મારે. હવે એ પૈડું આગળ પૂરું થાય ને લગભગ એમ કહેતા હોય કે ઓલું પૈડું બંધ થાય ને એટલે ફોટો વયો. આપણે એટલી ખબર પડે. થઈ પાટે. હાલો, ફોટા ને બધું વયું ગયું. એવી ઓલા સાહેબને ફોન કરી લઉં કે ફૂટા બુટા આવ્યા, સાહેબને પૂછ લઉં કેદી મેળાય છે રૂપિયાનો. હલો,
बोलिए।
એ સાહેબ,
हाँ बोलिए बोलिए।
એ રઘલાભાઈ બોલું.
हाँ हाँ, अच्छा बोलो।
ઓલું બે દી પેલા તમે ફોન નતો કર્યો કે ઓલું તમને પૈસા મળશે?
हाँ।
એમ તો ઓળખે મને આખી દુનિયા ઓળખે, તો તમે ના ઓળખો?
अच्छा अच्छा, बोलिए बोलिए।
તો ઓલો તમે મારો ફોટો નાખવાનું કીધું તો આધાર કાર્ડ નો એ જે નાખવાનું હતું એ બધું ગોઠણિયા ભરતા ધક્કો મારી મોબાઈલમાં મોકલાવી દીધું.
अच्छा।
એટલે હવે તમે જોઈ લેજો દરેક, જોઈને પછી કેટલા દી પૈસો આવે મારા હાથમાં એ દરેક મને જાણ કરશો.
1 मिनट सर, हम देख लेते हैं।
હા, તો દેખી લ્યો ને વેલેરું. હવે હા, ગધડીનું મોડું થાય હો.
1 मिनट होल्ड कीजिए अभी। हाँ सर, सब डॉक्यूमेंट जो आपने भेजे थे वो हमारे पास आ गए हैं।
હા, એમાં મારો ફોટો જોયો?
हाँ, બધું બધું।
તો કેમ એ હાઈ ક્લાસના પેટનો લાગે ને?
अच्छा, हाँ।
તો ઠીક. તો હવે સાહેબ, એ આપણે કેટલા જ અહીંયા આવી છે રૂપિયા?
હવે उसका प्रोसेसिंग होगा।
હા.
प्रोसेसिंग के बाद आपको पैसे मिल जाएंगे।
પ્રોસેસિંગ કેવાનું કરવાનું સાહેબ?
हाँ, तुम्हारे लोन पास होगी ना, उसका प्रोसेसिंग होगा।
ઓય, તમારે કરવાનું છે, હું તો કહું મારે કરવાનું છે. આ ફોટા મોકલા એમ પાછું.
तुम्हारे तुम्हारा हो गया है, अब हमारी प्रोसेसिंग की बारी है।
હા, તો સાહેબ તમે ફોન કરશો પાછો કે એમની મોકલી દેહો પૈસા?
सर, हम अभी फोन करते हैं थोड़ी देर के बाद।
હા, વાંધો નહીં, તો હું વાટ જોઈ લઉં.
आभार।
વાટ જોઈને બેઠો અહીંયા હો, ઝાડવાન થાય.
ए अच्छा।
હા, હાલ.